વડોદરાના પાદરા તાલુકાના મેઢાદ ગામમાં પૂર આવતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વિશ્વામિત્રી નદી અને ઢાઢર નદીમાં પાણીથી ભારે તરજા તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. ખેડૂતોના હજારો એકર ખેતરોમાં ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થવા પામવાનું છે. પાદરા જેમાં કપાસ, દિવેલા, તુવેરનો પાક ધોવાઈ જવા પામ્યો છે. છ દિવસથી હજુ સુધી પૂરના પાણી ઓસર્યા નથી. પાદરા તાલુકાના મોઢાદ ગામના ખેડૂતોએ સરકાર પાસે યોગ્ય સર્વે કરી અને સહાયની માંગ કરી છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાદરા તાલુકામાં છે તે વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીમાં પૂર આવ્યું હતું, જેમાં પાણી છોડતાની સાથે પૂર આવ્યું હતું. ત્યારે પાદરા તાલુકાના દસ જેટલા ગામોમાં ભારે અસર જોવા મળી રહી છે. ચોક્કસપણે આપ જોઈ શકો છો કે તમામ જે કપાસ છે તે આ ખેડૂતનો બળી જવા પામ્યો છે. હાલ પણ પાંચ દિવસ વીતી ચુક્યા, પરંતુ હજુ સુધી આ નદીનું જે પાણી છે, જે પૂર આવ્યું, પાણી ઓસર્યા નથી, જેને લઈને ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. આપ તમામ દ્રશ્યો છે તે જી ચોવીસ કલાકના પ્લેટફોર્મ પર જોઈ શકો છો કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. એક તરફ બિપરજોય વાવાઝોડું તેમજ તોકતે વાવાઝોડું, ત્યારબાદ છે તે ખેડૂતોને આ પૂર આવ્યું, જેમાં તમામ ખેડૂતો છે તે માથે હાથ દઈ રોતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પાદરા તાલુકાના દસ જેટલા ગામો છે, મેઢાદ, હુસેપુર, વીરપુર, સાદળ તેમજ કોઠવાડા સહિતના અલગ અલગ ગામો છે. તમામ ગામોમાં આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખેડૂતો તંત્ર પાસે એ પ્રકારની માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આજે તમામ જે પાક બળી જવા પામ્યો છે તેનો સર્વે કરવામાં આવે, સર્વે કરી અને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. પરંતુ જી ચોવીસ કલાક હાલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આપ સીધા જ આ દ્રશ્યો જોઈ શકો છો કે હાલ મારે પણ કયા પ્રકારનું પાણી છે. હું પણ જયારે ખેતરમાં પહોંચ્યો છું ત્યારે મારા ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ જવા પામ્યા છે. ત્યારે આપ સ્પષ્ટપણે દ્રશ્યો જોઈ અને અંદાજ અંદાજો લગાવી શકો છો કે કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તમામ જે પાક છે બળી જઈને ખાખ થઈ જવા પામ્યો છે. તો તમામ ખેડૂતો એક પ્રકારની માંગ કરી રહ્યા છે કે વહેલી તકે સરકાર દ્વારા આજે યોગ્ય સર્વે કરી અને ત્યારબાદ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, vadodara, પાદરા.